ભગવાન સત્યનારાયણનો પ્રસાદ બનાવવાની રીત પરફેક્ટ માપ સાથે. આજે આપણે બનાવીશું સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ, ભક્તિથી ભરેલો મીઠો શીરો. જય શ્રી સત્યનારાયણ. આજનો પવિત્ર દિવસ છે પૂનમનો, ભક્તિ, શ્રદ્ધા અને પ્રસાદનો. તો ચાલો સાથે મળીને બનાવીએ ભગવાન સત્યનારાયણનો પ્રસાદ. સૌપ્રથમ આપણે સામગ્રીઓ જોઈ લઈશું. અડધો વાટકો ઘી, એક વાટકો રવો, એક વાટકો ખાંડ. જેટલો રવો છે તેટલી જ આપણે ખાંડ લીધેલી છે. અને સૂકો મેવો, કાજુ, બદામ અને દ્રાક્ષ. આ લીધેલું છે ફૂલ ક્રીમ દૂધ. જે વાટકાથી રવો માપેલો છે તે જ વાટકાથી 3 વાટકા દૂધ લીધેલું છે. હવે આપણે એક કડાઈ લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે આપણે તેમાં રવો ઉમેરીશું. હવે આપણે રવો અને ઘી સરસ રીતે મિક્સ થઈ જાય તેવી રીતે હલાવીશું. આપણે ગેસની આંચ ધીમી જ રાખીશું, જેથી રવો બળી કે દાજી ના જાય અને સરસ રીતે ચડે. હવે આપણે બીજા ગેસે દૂધ ગરમ કરવા મૂકીશું અને તેમાં ખાંડ ઉમેરીશું. રવાને આપણે સતત હલાવતા જાશું, જેથી કરીને એ સારી રીતે ચડી જાય. દૂધમાં એક ઉભરો આવી જાય એટલે દૂધનો ગેસ બંધ કરી દઈશું. રવાને આપણે સતત 4થી 5 મિનિટ સુધી હલાવતા રહીશું અને આવી રીતે બબલ્સ ન આવે ત્યાં સુધી હલાવતા રહીશું. બબલ્સ આવે એટલે નક્કી થઈ જાય કે આપણો રવો શેકાઈ ગયો છે, એટલે હવે તેમાં દૂધ ઉમેરવાનો સમય આવી ગયો છે. હવે આપણે ગળ્યું દૂધ અને સાથે થોડો પ્રેમ ઉમેરીશું. ફરીથી આપણે સતત હલાવતા જઈશું અને બધું સરસ રીતે હલાવશું કે જેથી ગાંઠો ના પડે. જ્યાં સુધી બધું દૂધ બળીને શીરો કડક ન થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા જઈશું.
4થી 5 મિનિટ સુધી સતત હલાવ્યા બાદ હવે આપણો શીરો થોડો કડક થઈ ગયો છે. હવે આપણે તેમાં સૂકા મેવા ઉમેરીશું. અને ભક્તિની મહેક માટે એલાયચીનો પાવડર ઉમેરીશું, જેથી સ્વાદ અને સુગંધ બંને ખૂબ જ સરસ આવશે. જેમ ભોજનમાં સ્વાદ છે તેમ પ્રસાદમાં શ્રદ્ધા છે. તો પ્રેમપૂર્વક તૈયાર કરીએ પ્રસાદ, જે ભક્તિ જેવો જ સ્વચ્છ અને મીઠી વાનગી છે. તૈયાર થયેલો પ્રસાદ એક સ્વચ્છ પ્લેટમાં કાઢી લઈશું. તેમાં આપણે તુલસીપત્ર મૂકીશું, કારણ કે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ તુલસીપત્ર વિના અધૂરો છે. અને હવે આપણે ભગવાનને ભોગ ધરાવીશું. જમવા પધારો નંદલાલ રે મારા પ્રેમની થાળી, પ્રેમની થાળી મારા ભાવની થાળી. હવે આપણે ભગવાનને ભોગ ધરાવીને આરતી ઉતારીશું. આ પ્રસાદ છે ભક્તિભાવનો, જેનો એક કોળિયો પણ મનને શાંતિ આપે છે. તો તમે પણ બનાવો આ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ અને ભગવાનને ભોગ ધરાવો અને ચાલો સાથે મળીને ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરીએ. મારી recipe જો તમને ગમી હોય તો લાઈક, શેર કરો અને આવી જ બીજી નવી recipe જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.